રાજકોટની નામાંકિત નિધિ સ્કૂલ દ્વારા વિશ્વ ચકલી દિવસની વિદ્યાર્થીઓ અને વાલીઓને ચકલીના માળા વિતરણ કરી ઉજવણી કરવામાં આવી હતી. તદુપરાંત વિદ્યાર્થીઓ દ્વારા શાળા પાસેના સ્થાનિક ઘરો અને ઝાડ પર ચકલીના માળા લગાવવામાં આવ્યા હતા. ચકલીના જતન અને રક્ષણની સમાજમાં જાગૃતતા ફેલાવવાના હેતુથી નિધિ સ્કૂલ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી નિધિ સ્કૂલના ટ્રસ્ટી યશપાલસિંહ ચુડાસમાએ પૂરી પાડી હતી.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. આજરોજ વીસ માર્ચ બે હજાર દસના રોજ આપણે વિશ્વ ચકલી દિવસ ઉજવીએ છીએ. વિશ્વ ચકલી દિવસ અત્યારે એક લુપ્ત થતી એક પક્ષીની અંદર એક જાતિ, જે આપણે જોઈએ તો સવારે નો પહોર જે હોય છે એમાં ચકલીઓના ગુંજનથી જ દરેકની સવારની શરૂઆત થતી હોય છે. ગામડાની અંદર પણ સૌથી વધારે પ્રમાણની અંદર અવાજ આવતો હોય કોઈ પક્ષીઓનો તો એ હંમેશા ચકલીનો હોય છે. અને આંગણે, દરેકના આંગણે ચકલી હોય તો એ પોતાની એક મિલકત હોય એ જ પ્રમાણે એને રાખતા હોય છે. તો આજરોજ જે વિશ્વ ચકલી દિવસ એને લુપ્ત થતી જતી હોય છે, ત્યારે આવનારા સમયની અંદર બાળકોને ચકલી માત્ર ચિત્રમાં જ ન જોવા મળે અને લાઈવ જોવા મળે અને દરેક એ પક્ષીનો અનુભૂતિ કરી શકે, એના માટે અમારી નિધિ સ્કૂલ દ્વારા આજરોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને ચકલીના માળાનું વિતરણ, ચકલી વિશે સમજ, એની દેખરેખ કેમ કરવી અને દરેક પોતાના ઘરે એક માટીનું કુંડું અને આ પક્ષીનો માળો, ચકલીનો માળો રાખે કે જેથી આ લુપ્ત થતી ચકલીને આપણે બચાવી શકીએ. અને આગામી સમયની અંદર જો ચકલી હશે તો જે અત્યારે જીવાત, જીવજંતુઓને જેનું પ્રમાણ વધતું જાય છે, એ ખરેખર આ પક્ષીઓ એ કીટનાશકો હોય છે અને એને લીધે જ કીટનો નાશ થાય છે અને આપણને એક તંદુરસ્ત જીવન મળે છે. તો આપણે આ પક્ષીઓને બચાવીએ અને વિશ્વ ચકલી દિવસ નિમિત્તે દરેકને હું એક નમ્ર વિનંતી કરવા માંગુ છું, દરેક વ્યક્તિ દરેક વૃક્ષ ઉપર અને દરેક ઘરમાં એક ચકલીનો માળો બાંધે અને આવનારા સમયની અંદર ચકલીઓની પ્રજાતિઓનો વધારો થાય એવી નેમ લે.
નિધિ સ્કૂલ સરિયા પરીક્ષા. આજે વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. એના પરથી રમેશ પારેખની એક પંક્તિ છે કે તારો વૈભવ રંગમહેલ, નોકર ચાકરનું ધાડું, મારા ફળિયે ચકલી બેસે એ જ મારું નજરાણું. એટલે રમેશ પારેખ એવું કહેવા માગે છે કે અહીંયા નાનામાં નાના જીવને પણ મહત્ત્વ આપવું જોઈએ, એટલે કે ચકલી જે છે એ આપણા જીવનના સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલી છે. આજના સમયમાં આપણે જોઈએ તો કે વિશ્વ ચકલી દિવસ મનાવવામાં આવે છે, તો કે એની શરૂઆત ક્યારથી થઈ હતી? તો કે વીસ માર્ચ બે હજાર દસથી વિશ્વ ચકલી દિવસની શરૂઆત કરવામાં આવી હતી. આની પાછળનું મુખ્ય કારણ એ છે કે જે વિશ્વમાં જે ચકલીઓના ટોળા જોવા મળતા હતા, આજે એમાં ખૂબ ઘટાડો થયેલો જોવા મળે છે. આ ખાસ કરીને માનવ સાથે સંકળાયેલું છે. હાલનો માનવી આપણે જોઈએ તો કે આધુનિક સમયમાં એ જોઈએ રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને જે પેટ્રોલ છે એમાંથી નીકળતો હાઇડ્રો નાઇટ્રોજન અને બધા ઝેરી પદાર્થો છે એ બધા મિક્સ થઈને આ કીટાણુઓ જે છે, જે ચકલીઓનો મુખ્ય ખોરાક છે, કીટાણુઓ અને જીવડાઓને નાશ કરે છે. આના લીધે આપણે કહીએ તો કે ચકલીઓ નાશ પામવા લાગી છે. તો આપણે એવું જોઈએ તો પહેલાં થોડા વર્ષો પહેલાં આપણે જોઈએ તો કે ઘરની આજુબાજુ ખેતર, વંડા અથવા તો બગીચાની આજુબાજુમાં મહેંદી, થોર, બાવળ અને બોરડીઓનો ઉછેર કરવામાં આવતો હતો. આની પાછળનું મુખ્ય કારણ એ હતું કે તેમાં ચકલીઓ આરામથી રહી શકે અને ઘરની આજુબાજુનું વાતાવરણ સહી સલામત જળવાઈ રહે. હાલના સમયમાં જોઈએ તો જે શોભિત અથવા તો ઘરને સારા લાગે, વ્યક્તિઓને સારા લાગે એવા છોડવાઓનો ઉછેર કરવામાં આવે છે અને આમાં ચકલીઓ રહી શકતી નથી અથવા તો બીજા જીવજંતુઓ રહી શકતા નથી. તો બીજા બધા મિત્રોને મારે એટલો સંદેશ પહોંચાડવો છે કે આજે જે ચકલી દિવસ છે તો ઘરની આજુબાજુમાં એવા છોડવાઓ વાવવામાં વાવવામાં આવે, એવા વૃક્ષોનો ઉછેર કરવામાં આવે કે જેથી ચકલીઓ રહી શકે. આથી જે વિશ્વ ચકલી દિવસ છે વીસ માર્ચ, તો અમારી નિધિ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માળાઓ અર્પિત કરવામાં આવશે. ધન્યવાદ.